લુંટેરી દુલ્હન પ્રકરણમાં બે વર્ષથી નાસતી ફરતી મહિલા ઝડપાઈ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી લુંટેરી દુલ્હન મામલે નોંધાયેલ મહિલા આરોપીને હવે ખેડબ્રહ્મા પોલીસે ઝડપી પાડી છે. મહેસાણા જિલ્લાના ચંદ્રસિંહ ઝાલાને ખેડબ્રહ્માના દિગથીલી વિસ્તારમાંથી કિરુબેન લક્ષ્મણસિંહ નામની મહિલાએ લગ્ન માટેની લાલચ આપી મંદિરમાં લગ્ન કરી લીધા હતા અને પાંચ લાખથી વધારેની કિંમતના સોના ચાંદીના દાગીના લઈ ફરાર થઈ જવાના મામલે ખેડબ્રહ્માના ખેરોજ પોલીસ મથકે બે વર્ષ અગાઉ ફરિયાદ નોંધાઈ હતી. જો કે સ્થાનિક વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બે વર્ષથી નાસતા ફરતા આરોપીની અટકાયત થઈ છે. સાથોસાથ લુંટેરી દુલ્હન મામલે નોંધાયેલી ફરિયાદ અંતર્ગત મુખ્ય આરોપીની અટક કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.
Khedbrahma police સ્ટેશનની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દીગથલી ગામે ખેરોજ પોલીસ સ્ટેશન ગુનાની લૂંટેરી દુલ્હનને ના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતી ફરતી આરોપી કિરુબેન લક્ષ્મણભાઈ નાઓ પેટ્રોલિંગ દરમિયાન મળી આવતા તેઓને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને લાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ.
સર, આ મહિલા છે તે કઈ રીતે જે અપરિણિત યુવકો છે તે લોકોના સંપર્કમાં આવતી હતી ને કઈ રીતે આ લૂંટેરી દુલ્હનની ગેંગ છે તે સક્રિય થઈ હતી?
આ બાબતમાં જોવા જઈએ તો સદર બાબતે લૂંટેરી દુલ્હન ગેંગ બાબતે ખેરોજ પોલીસ સ્ટેશનમાં પચીસ બાર બે હજાર બાવીસના રોજ ગુનો દાખલ થયેલ, જેમાં આઠ નામજોગ આરોપી તથા ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ લૂંટ, ધાડ તેમજ અન્ય કલમો મુજબ ગુનો દાખલ થયેલ, જેમાં ફરિયાદી મહેન્દ્રભાઈ કે જેઓ વિરમગામ ધુલેટા ગામના વતની હતા, તેઓએ સોશિયલ મીડિયા દ્વારા આ સદર લૂંટેરી દુલ્હનના એજન્ટોના સંપર્કમાં આવેલા. તે બાદ તેઓને સોશિયલ મીડિયા દ્વારા છોકરીઓના ફોટા મોકલવામાં આવેલા અને તેઓને મટોડા ગામે મંદિરમાં બોલાવી અને છોકરી દેખાડવામાં આવેલી હતી. જે બાદ તેઓને ત્યાંથી દીગથલી ગામે લઈ ગયેલા હતા અને ત્યાં જઈ અને આ કામના ફરિયાદી શ્રી મહેન્દ્રભાઈનાઓને પોતે પહેરેલ તમામ દાગીનાઓ, તેઓની પાસેમાં રહેલ તમામ રોકડ રકમ તેમજ તેઓના તમામ કાર્ડ, મોબાઈલ તેમજ તેઓનું મોટરસાઇકલ, બાઇક મળી કુલ પાંચ લાખ ચોર્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ આ કામ આ ગેંગ લૂંટેરી દુલ્હનના તમામ લોકોએ લઈ લીધેલ અને તેઓ ફરિયાદીશ્રીને માર મારી અને ત્યાંથી ભગાડી દીધેલ.
આ ટીમની અંદર કેટલા જે વ્યક્તિઓ છે તે સક્રિય હતા અને અત્યારે સુધીમાં પોલીસે કેટલા લોકોની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરેલી છે?
આમાં અગાઉ સાતથી આઠ આરોપીઓ પકડાઈ ગયેલ છે તથા આ બેન છેલ્લા બે વર્ષથી નાસતી ફરતી હતી, જે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડરમાં અલગ અલગ જગ્યાઓએ જઈ અને છુપાઈ ફરતી હતી.
કેટલા અપરિણિત યુવકો આનો ભોગ બનેલા છે લૂંટેરી દુલ્હનનો?
હાલ કહી નહીં શકાય, આ કામના ફરિયાદીએ ફરિયાદ આપી એટલે ધ્યાનમાં આવેલ છે. આવા ઘણા પણ ઘણા બધા લોકો હશે કે જે આ રીતે સંપર્કમાં આવ્યા છે અને આ ભોગ બનેલા હશે.
કઈ કઈ કલમો આની અંદર ઉમેરવામાં આવે છે?
સદર ગુનામાં ત્રણસો આઈપીસી કલમ ત્રણસો બાણું, ત્રણસો ચોરાણું, ત્રણસો પંચાણું, ગુનાહિત કાવતરું એકસો વીસ બી, ચોત્રીસ તેમજ IT એક્ટની કલમ પાંસઠ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો.
મુખ્ય સૂત્રધાર ક્યાંથી પકડાઈ અને તેના વિરુદ્ધ આગળની શું કાર્યવાહી કરવામાં આવી?
આ કામની જે પકડાયેલ બેન છે તે છોકરીના માનો રોલ કરતી હતી અને તે અલગ અલગ છોકરીઓના ફોટા સોશિયલ મીડિયા દ્વારા એજન્ટો થ્રુ બતાવતી હતી અને બાદ તેઓની જાળમાં ફસાવી અને અન્ય લોકો તેનો કોઈ પિતાનો રોલ કરતા, કોઈ કાકાનો રોલ કરતા, કોઈ એ રીતે બધા અલગ અલગ રોલ કરી અને લોકોને ફસાવતા હતા.